ઠંડીની શરૂઆત સાથે બજારમાં ચીકુની માંગ વધી. પારડી એપીએમસી માર્કેટ ખાતે ખેડૂતો ચીકુ લઈને આવતા રાજસ્થાન, બિકાનેર, આગ્રા, દિલ્હી, એમપીમાં ચીકુની માંગ. ગુજરાતમાં કેરીનું મહત્વ સામે ચીકુના ઝાડો કપાતા ઉત્પાદન ઘટ્યું છે હોવાનું જણાવતા વેપારીઓ. ઠંડીની શરૂઆત સાથે ચીકુની પણ બજારમાં માંગ વધતી હોય છે. આપણે હાલ જોઈએ છે કે ચીકુના ઝાડો કપાતા જતા ચીકુનું ઉત્પાદન ઘટ્યું છે. ખેડૂતોને મજૂરી, ખાતર, દવા તેમજ અન્ય ખર્ચાઓ સામે ચીકુનું ઉત્પાદનમાં આવક ઓછી મળતા ખેતરોમાં ચીકુના ઝાડ કપાઈ રહ્યા છે. તો બીજી તરફ ચીકુનું ઉત્પાદન કરતા ખેડૂતોને પ્રોત્સાહન આપવા મહારાષ્ટ્ર ખાતે ચીકુ ફેસ્ટિવલ પણ યોજાય છે, ત્યારે ગુજરાતમાં કેરીનું મહત્વ સામે ચીકુનું ઉત્પાદન ઘટી રહ્યું છે. આપણે વાત કરીએ પારડી તાલુકાની, તો હાલ નવેમ્બર માસથી એપીએમસી માર્કેટ ખાતે આસપાસના ગામડાઓના ખેડૂતો ચીકુ માર્કેટમાં લઈને આવી રહ્યા છે. પારડી તાલુકાનું ઉમરસાડી, બાલદા, વાઘછીપા, રોહિણા તેમજ પંદરથી વીસ કિલોમીટરના એરિયામાં આવેલ ગામડાઓના ખેડૂતો ચીકુ લઈને આવતા હોય છે. આ અંગે એપીએમસી માર્કેટના મોતીલાલ એન્ડ કંપનીના સંચાલકે જણાવ્યું હતું કે ચીકુની માંગ રાજસ્થાન, બિકાનેર, આગ્રા, દિલ્હી, એમપી તેમજ નજીકના બરોડા, આણંદ, નડિયાદમાં પણ માંગ રહે છે, જ્યાં ચીકુ સપ્લાય કરવામાં આવે છે. હાલ ચારસોથી સાડી પાંચસો રૂપિયા મણ ચીકુના ભાવ ચાલી રહ્યા છે. ત્યારે બજારમાં ચીકુની માંગ રહેતા ખેડૂતોને ચીકુના ઝાડ ન કાપવા અપીલ કરી હતી. ખેડૂતોએ જણાવ્યું હતું કે પારડી એપીએમસી માર્કેટ ખાતે સારા ભાવ આપતા વર્ષોથી અહીં ચીકુ લઈને આવે છે. પ્રથમ ચીકુને બેણીથી પાડી પાણીમાં ધોઈને સાફ કરીને બજારમાં લાવવામાં આવે છે. ચીકુનું ઉત્પાદન નવેમ્બરથી માર્ચ સુધી બજારમાં જોવા મળશે હોવાનું જણાવ્યું હતું.
બસ, આપણે મોતીલાલ એન્ડ કંપની પારડીમાં આપણી દુકાન છે. એમાં નવેમ્બરથી નવેમ્બરના સ્ટાર્ટિંગથી આવક શરૂ થઈ છે. આગળ જતા ઘણા ચીકુ વધશે. હમણાં હાલમાં થોડું થોડું આવક વધી રહી છે. અહીંયા આપણા લોકલ ઉમરસાડી, બાલદા, વાઘછીપા, રોહિણા એમ કરીને પંદર વીસ કિલોમીટરના એરિયામાંથી આપણી ત્યાં પારડી માર્કેટમાં ચીકુ આવે છે. ઠંડીની સિઝનમાં ઘણી બધી ડિમાન્ડ હોય છે ચીકુની. બીજા ફ્રૂટો કરતાં ચીકુની ડિમાન્ડ વધી જાય છે. રાજસ્થાન, બિકાનેર, આગ્રા, દિલ્હી એ બાજુ વધારે ચીકુ જાય છે. એમપી બાજુ પણ જાય છે અને બરોડા, આણંદ, નડિયાદ એ બાજુ લોકલમાં પણ સપ્લાય થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ચીકુની આવક એટલી બધી નથી. ધીરે ધીરે કેરી કેરીમાં લોકો જોર વધારે આપે છે. આપણા એરિયામાં ચીકુ થોડા ઘટતા જાય છે, એ માટે ડિમાન્ડ વધતી રહે છે. આગળ પણ ભાવ સારા રહેશે એવી આશા છે અમને. ભાવ હમણાં જોવા જાય તો ચારસો થી લઈને પાંચસો, સાડી પાંચસો એ ટાઈપનો ભાવ છે માલના હિસાબે. ચીકુ માટે આપણે એ કહેવા માંગીએ છીએ કે હવે ચીકુમાં ધ્યાન આપો, આગળ જઈને એની ડિમાન્ડ વધી રહી છે. હવે ઝાડ કાપવાનું બંધ કરે તો સારું છે, કારણ કે આગળ ડિમાન્ડ વધશે.
સારો રિસ્પોન્સ છે. અમે અહીંયા કાયમ આ વર્ષોથી લઈને આવીએ છીએ નિખિલભાઈની ત્યાં મોતીલાલ એન્ડ કંપનીમાં. અમે ઠંડીની સિઝનમાં ચીકુ અમે નવેમ્બર મહિનાથી ચાલુ કરીએ, તે માર્ચ સુધી ચાલે છે અને અહીંયા જ અમે લાવીએ છીએ મેક્સિમમ ચીકુ બધા. અહીંયાથી સારો ભાવ મળે એટલા માટે અહીંયા જ લાવીએ અમે.
અમે ચીકુને ધોઈએ છે બરાબરથી, એકદમ ક્યારી કરીને પહેલા ચીકુ પાડવાના. બેરણીથી પાડવાનું ચાલુ કર્યું છે. પહેલા જે આંકડીથી પાડતા તે બંધ કરી દીધેલું, હવે બેરણીથી ચાલુ કર્યું છે પાડવાનું. અને પછી તેને ધોઈ અને એને બરાબર સાફ કરીને પછી અહીંયા લાવીએ છીએ. ભાવ તો અત્યારે ચારસોથી લઈને સાડા પાંચસો સુધીનો ભાવ ચાલે, જેવા જેવા ચીકુ તેવા ભાવ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.